હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એક અલગ રીતથી દહીં તિખારી, જે ખૂબ જ ચટાકેદાર ને spicy બનશે. ને જો આવી રીતે એકવાર બનાવશો તો વારંવાર આવી રીતે બનાવીને ખાશો ને તમે રોટલા કે ભાખરી સાથે તેને સર્વ પણ કરી શકીશું. તો ચાલો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અત્યારે મેં અહીં 700 ગ્રામ જેટલું દહીં લીધેલું છે. તેની સાથે તીખા મરચાં 6થી 7 જેવા લીધા છે, લસણની કળીઓ 10થી 15 જેવી છે અને 4 મીડિયમ સાઇઝની ડુંગળી છે અને વઘાર માટે લીમડો લીધેલો છે. તો હવે આ બધું જ આપણે ચોપ કરી લઈશું. ત્યાં સુધી દહીં લઈ લઈશું ને દહીંમાં થોડું મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે અને તેમાં આપણે ખાંડ એડ કરવાની છે. જો દહીં તમારે એકદમ મોડું હોય તો તમારે એક જ ચમચી ખાંડ એડ કરવાની છે અને જો થોડું ખટાશવાળું હોય તો 2 ચમચી ખાંડ એડ કરવાની છે. અને હવે બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે, જેથી તેમાં ગાંઠા ના રહે અને કણી પણ તેની ના રહે. એવી રીતે આપણે એકદમ સરસ સ્મૂથ એવું મિક્સ કરી લેવાનું છે અને થોડું તેમાં આપણે પાણી એડ કરવાનું છે, જેથી દહીં એકદમ ઘટ્ટ ન લાગે. જો તમારે પાણીવાળું દહીં હોય તો તમારે પાણી એડ કરવું નહીં. અત્યારે મેં અમૂલનું દહીં લીધેલું છે, તો તેને વિસ્ક કરીને સાઈડમાં મૂકવું. તો હવે દહીં પણ સરસ એવું થઈ ગયું છે, મરચાં પણ કટ કરી લીધેલા છે, બધી જ સામગ્રી આપણી તૈયાર છે અને તમે દહીં જોઈ શકો છો કે કેવું હોવું જોઈએ. તો હવે ચલો તેનો વઘાર કરીશું. આવી રીતે તમે એકવાર દહીં તિખારી જરૂરથી બનાવજો. તો એક પેનમાં 2થી 3 મોટી ચમચી તેલ લઈ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ એડ કરીશું. રાઈ સરસ એવી ફૂટી જાય પછી તેમાં જીરું એડ કરવાનું છે. રાઈ ફૂટી ગઈ છે, હવે તેમાં આપણે જીરું એડ કરીશું. હવે જીરું નાખ્યા બાદ તેમાં લીમડો એડ કરીશું. તો મેં અહીં લીમડાના 8થી 10 પાન એડ કરેલા છે અને સાથે આપણે જે કટ કરીને લસણ રાખ્યું હતું તેને પણ એડ કરી દઈશું. તેને પણ તતડાવા દઈશું થોડીવાર અને પછી તેમાં સમારેલા ઝીણા મરચાં એડ કરી દઈશું અને મરચાંને અને લસણને બંનેને થોડીવાર સાતડી લઈશું. આવી રીતે વઘાર કરવાથી આપણી દહીં તિખારી ખૂબ જ ટેસ્ટી અને સરસ લાગે છે. હવે તેમાં આપણે હળદર એડ કરીશું અને હળદરને પણ થોડી એવી સાતડી લઈશું, જેથી હળદરની કચાશ જતી રહે. હવે તેમાં આપણે જે ચોપ કરીને રાખેલી હતી ડુંગળી તે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટથી તમે જુઓ છો તે મને કોમેન્ટ જરૂરથી કરજો. હવે આપણે હાઈ ફ્લેમ કરી દેવાનો છે અને ડુંગળીને 2થી 3 મિનિટ સુધી સરસ એવી સાતળવાની છે, જેથી ડુંગળીમાં કચાશ ન રહે. તેવી રીતે તમારે થોડી તેને સાતડી લેવાની છે. થોડીવાર સાતળશું તો ડુંગળી આપણી થોડી ટ્રાન્સપરન્ટ દેખાય તેવી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ દેખાય છે અને હાઈ ફ્લેમ ઉપર આપણે સાતડી છે, જેથી તે જલ્દી સંતળાઈ પણ ગઈ છે. હવે તેમાં આપણે બધા મસાલા એડ કરીશું. તો મસાલામાં આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર લઈશું અને અડધી ચમચીથી થોડું વધારે ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે બધું જ પ્રોપર મિક્સ કરી લેવાનું છે અને લાલ મરચું અને ધાણા જીરુંને પણ થોડીવાર સાતળવા દેવાનું છે. તો હવે આપણે દહીં તિખારી માટેની જે ગ્રેવી તૈયાર કરવાની હતી તે તૈયાર થઈ ગઈ છે. તેને પણ આપણે થોડીવાર સાતળવાનું છે, જેથી મસાલામાં કચાશ ન રહે. તો હવે આપણી દહીં તિખારીનો મસાલો ખૂબ જ સરસ એવો તૈયાર થઈ ગયો છે. આપણે દહીં આમાં એડ નથી કરવાનું. જો તમે આમાં એડ કરો તો તે ફાટી જાય છે. તો હવે ગેસ બંધ કરી લઈશું અને દહીંને આપણે નીચે જ રાખીશું ગેસની, અને એમાં જે આપણે મસાલો બનાવીને તૈયાર રાખ્યો છે તે એડ કરી દઈશું. જો આવી રીતે તમે કરશો તો તમારું દહીં ફાટશે નહીં અને દહીં તિખારીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. આ જ રીતે તમારે દહીં તિખારી બનાવવાની અને બનાવીને એકવાર જરૂરથી આવી રીતે ટ્રાય કરજો. તમને કેવું લાગે છે તે મને જરૂરથી કહેજો. તો ચાલો આપણે હવે સર્વ કરીએ. તો અત્યારે મેં દહીં તિખારીને ભાખરી સાથે અને ડુંગળી સાથે સર્વ કરેલું છે. આપણે ઉપરથી ધાણા એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને કેવી લાગે છે તે મને જરૂરથી કહેજો. મારી રેસીપીને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય અને આવી નવી નવી રેસીપી શીખવા માટે મારી સાથે જોડાયેલા રહેજો. કોઈ નવી રેસીપી શીખવી હોય તો પણ કહેજો. એન્જોય.